તો આપણે અંબાજી fanlly પહોંચી ગયા હે. અંબાજીનો ગેટ. હવે હજુ આપણે ઉપર ચડવાનું છે. આ ગબ્બર છે અને આપણે બોલ માળી અંબે, જય જય અંબે. તો દોસ્તો, આપણે કરી રહ્યા છે હમણાં પગપાળા યાત્રા અંબાજી માટે અને અમે ઘરેથી નીકળ્યા હતા તારીખ 28 રાતે 8 વાગે અને આજે તારીખ થઈ છે પહેલી તારીખ નવમો મહિનો અને હમણાં વાગી રહ્યા છે સવારના 6. તો અમે હમણાં મતલબ રાતે રોકાયા હતા આપણે ખેડ બ્રહ્માથી આગળ લગભગ 10 કિલોમીટર આગળ અમે રાતે રોકાયા હતા અને હમણાં અમે લગભગ ત્યાંથી સવારના 4 વાગે ઉઠીને ચાલી ગયા છે આગળ. 12 કિલોમીટર જેટલું મેં હમણાં મતલબ કાપી લીધું છે અને હમણાં વાગી ગયા છે સવારના 6 અને હવે આગળ જઈએ છીએ. અમારા બીજા જે સાથીદાર હતા દોસ્તો, એ બધા આગળ નીકળી ગયા બીજા અને અમે આટલા લોકો હમણાં છે પાછળ અને બીજા હજુ પાછળ છે, તો બીજા આવે છે. તો અને કોમેન્ટમાં લખી દીજો જય મા અંબે. તો દોસ્તો, અહીંથી અંબાજી બાકી છે 30 કિલોમીટર, જોઈ લો. દોસ્તો, બહુ થાકી ગયા છે યાર અને હમણાં મતલબ કેમ્પમાં આવીને બેઠા છે બધા અને આ જમવાનું છે, જોઈ લો. આ શાક, પછી આ ખીચડી અને આ ગાંઠિયા અને આ બુંદી. આજે લગભગ હમણાં કેટલા 11 વાગ્યા છે, એટલે 2-3 વાગતા અમે લગભગ ત્યાં અંબાજી પહોંચી જઈશું, બરાબર? ચલો, હવે આપણે જમી લઈએ અમે બધા. હા, અમારા ગુરુજી આવી ગયા. ઓકે દોસ્તો, અહીંથી અંબાજી બાકી છે 24 કિલોમીટર. જોઈ લો, 24 કિલોમીટર બાકી છે ખાલી. ભાઈ, તમે જવો તો ખરો, કેટલો મતલબ ઢાળ કેટલો છે, કેટલો ઢાળ છે. ઢાળ એકદમ આમ સળંગ એકદમ નીચે અને ભાઈ, જોરદાર ઢાળ છે, હાલત એકદમ ખરાબ થઈ ગઈ છે, પણ હે ને મજા આવે. દોસ્તો, તો અહીં ઢાળ જો, કેટલો મોટો ઢાળ છે, મતલબ કેટલો નીચો ઢાળ છે. અને આ લોકો દેખો, હવે મતલબ રથ લઈ જવાનો એટલે બહુ કાટું કામ છે મારા ભાઈ, જોઈ લોજો. આ રથ જોઈ લો. દોસ્તો, અહીં જુઓ, બધા મતલબ માણસો બી જાય છે અંબાજી, અને પણ અહીં ગાડી કૂતરું બી જાય. દેખો, છેક મતલબ માલપુરથી અમે આને જોયો તો મતલબ આને ઘરવાળા લાગે જે આગળ ગયા, એમને હંગાતે જ આ કૂતરું આવ્યું ક્યારનું માલપુરથી. બરોબર બરોબર લે તો લખી દો જય મા અંબે. દોસ્તો, આપણે અંબાજી ફાઇનલી પહોંચી ગયા છે, પણ હજુ ખાલી 4 કિલોમીટર બાકી છે. અને અમે અમારી મતલબ જે ગાડી હતી જોડે એ અહીં પાર્કિંગ કરી દીધી છે. અને અમે હમણાં મતલબ નાહી લીધું છે, મસ્ત ફ્રેશ થઈ ગયા નાહીને. અને હવે જઈએ બસ, હવે ચાલતા ચાલતા ખાલી 4 કિલોમીટર બાકી છે અને પછી જઈએ, કેમ કે આગળ પછી પાણી મળે કે ના મળે નાહવા માટે, એટલે. અને અહીં ગરમ પાણી હતું એટલે થોડું સારું લાગ્યું.
હવે અમે નહીં ધોઈને હવે દર્શન કરવાની તૈયારી થઈ ગઈ છે. સવારે 11 છે, એટલે અત્યારે પગે લાગીને પાછા આવશું. સવારે 2:45 વાગે જશું દર્શન કરવા. એટલે તમે કોમેન્ટમાં શેર કરજો અને બધાને વિડીયો લાઈક કરાવજો અને jay ambe અને જય જગદંબે.
ચાલો, તો આ આપણું રથ પડ્યું અને આ રહ્યો અંબાજીનો ગેટ. હવે અહીંથી અમે મતલબ એન્ટ્રી લેવાના છે, અંદર જવાના હવે. અને આપણો રથ પાછો પડ્યો છે. અને હમણાં હાલ હમણાં શું થયું તમારી જોડે હમણાં કઈ ગાડી?
માછીએ આ ભાઈ માછીએ પકડ લીધો ને તો પૈસા 200
10 રૂપિયા આપવા પડે મારે.
બીજું
200 રૂપિયા માંગી ગયો તો 200 હાલ નગર નીચે વટું કે મને પકડ લીધો તો મેં તો કીધું ભાઈ પગે લાગુ બોન અત્યારે અમે.
તો કઈ નહીં, આ ગેટ ગયો ને હવે અંદર જવા કરીએ, બરાબર. ચલો આગળ મળીએ.
jay ambe.
આપણે અંબાજી આવી ગયા દોસ્તો. અને હવે મતલબ હમણાં તો તે બહુ લાઈન છે, પણ હમણાં તો ગબ્બર જઈએ છે. તો ગબ્બર અહીંથી 3 કિલોમીટર બતાવે છે, તો 3 કિલોમીટર ચાલીને જવું પડશે ગબ્બર, ને પછી આપણે કરશું અંબેના દર્શન, બરાબર. આપને બતાવીશ હમણાં, મતલબ રાત પડી જશે તારે આખો નજારો ચેન્જ થઈ જશે અહીંનો, તો તમને બતાવીશ, બરાબર. આ જોઈ લો, ગબ્બર 3 કિલોમીટર છે. તો રેડી જમા જોડે હું તમને બી દર્શન કરાવીશ. તો આપણે પહોંચી ગયા ગબ્બર. જો બતાવું અહીંથી આ ઉપર, જો આપણે ઉપર ચડવાનું છે, આ ગબ્બર છે ને અહીંથી આપણે ઉપર ચડવાનું છે. હવે રસ્તો તો જુઓ ભાઈ સાહેબ,
આને કહેવાય ગબ્બર એમ તો. કોણ? સતીશ
જુઓ ભાઈ રસ્તો અંદરથી જવાનું છે.
ये क्या નજારા હે નવા નવા એમ કે.
જાગ લોકો ભાઈ શૂટિંગમાં આવવાનું.
સારું કહેવાય યાર. શૂટિંગમાં આવજે, આમાં આવજે.
જોઈ લો ભાઈ રસ્તો.
નવો ને સતીશ, આ નીચે આવી ગયો પાંચસો.
હા,
પાંચસો નીચે આવી ગયો. આ છોકરા આ બોલે છે.
ચલો, આપણે પહોંચી ગયા ગબ્બર ઉપર. હા, જોઈ શકો તમે ભાઈ, હાલત એકદમ ખરાબ થઈ ગઈ મારી યાર. હા, આ મંદિર છે. 1000 પગથિયા પૂરા થઈ ગયા. 1040, 1040 પગથિયા ચડી ગયા છીએ. જો ભાઈ, લાઈનમાં પણ લાગવું પડશે. તો દોસ્તો, આપણે ગબ્બરના દર્શન કરી લીધા છે. ગબ્બર એમના ઉપર છે, મતલબ માતાજી છે એમના દર્શન કરી આવ્યા છે આપણે ગબ્બર પરથી. અને હવે આપણે જઈએ છીએ મેન મંદિરે દર્શન કરવા માટે મા અંબાજીના, જ્યાં મતલબ હમણાં બહુ લાઈન લાગશે, તો જઈએ આગળ આપણે.
ગામ વલેટવા, તાલુકો નડિયાદના રાકેશભાઈ જ્યાં હોય ત્યાંથી શક્તિભુવનમાં આવો.
તો હવે દોસ્તો, આપણે હવે જવા કરીએ છીએ દર્શન કરવા માટે, મંદિરમાં દર્શન કરવા માટે હવે આપણે જવા કરીએ છીએ.
રીટાબેન તમારી રાહ જુએ છે.
આ ગેટ છે, આ ગેટની અંદરથી જવાય છે. હા, જોઈ લો આ ગેટ. જોઈ લો ભાઈ, કેટલી બધી ભીડ છે. હે, તો આપણે અંબે માના દર્શન કરી લીધા છે અને સફળતાપૂર્વક એકદમ દર્શન કરી લીધા માતા મા અંબેના. અને તમે મતલબ જો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો અને કોમેન્ટમાં લખી દેજો જય મા અંબે.